નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કંચનને હમેલ. કંચન તે દિવસે પણ ચાલી ગઈ અને સાંજે જ્યારે ડોસા ઘેર જવા ગયા ત્યારે તેણે એક પોલીસ ઓફિસર જેવા દેખાતા માણસને ઘરની બહાર નીકળતો જોયો. આ તમારા પિતા કે? બહાર નીકળતે નીકળતે એણે વીરસુતને પૂછ્યું. હા. એમને પણ ચેતાવી રાખજો. વારું. વીરસુત એને વળાવીને પાછો ફર્યો ત્યારે ડોસાએ હાથ પગ ધોઈ કરીને પાછલી પરસાળની બેઠકમાં બેઠે બેઠે પુત્રને વાત કરી. તે સાંભળ્યું ને ભાઈ, વહુ હમણાં હમણાં દવાખાને રોજ બે વાર આવે છે. હા. શરીર બહુ નખાઈ ગયું છે. હશે. મેં કહ્યું કે હવાફેર કરવા દેશમાં ચાલો તો કહે વીરસુતની રજા જોઈએ. તમારે શા માટે એ વાતમાં ઉતરવું જોઈએ? ના, એમ કાંઈ નહીં. મારે તો કાંઈ નથી, પણ નરમ ઘેંસ જેવી થઈ ગઈ છે. હોં ભાઈ, ને તારો જન મારો આ એકલપંડે ક્યાં સુધી કપાશે? બાપુજી, એની વાત પર ચોકડી મારો. એકડો મૂકી શકાય એવી મને આશા છે. ભાઈ, વધુ વાત નથી કરવી. અહીં હમણાં જ પોલીસ અમલદાર આવેલો, તેણે શું કહ્યું ખબર છે? શું? ભયાનક. બાપુજી, છેટે રહેજો એ સ્ત્રીથી, નીકર ફસાઈ પડશો. વીરસુતે પોતાના બે હાથનો ખોબો વાળી મોં પર ઢાંકી દીધો. પણ શું છે એવડું બધું? એને ઓધાન છે ચાર મહિનાનું. એ એ પડાવવા મથે છે. વૃદ્ધનું મસ્તક, ગરદન અને કોઈકે ઝટકો લગાવ્યો હોય તેમ છાતીએ ઢળ્યું. એકાએક આંખો પરથી હાથ ઉઠાવીને લઈને વીરસુતે ઊંચે જોયું. એના મોં પર કુટિલ ઉલ્લાસ હતો. એ ઊભો થઈ ગયો. એણે ખીતી પરથી કોટ ઉતારી પહેરવા માંડ્યો. ક્યાં જવું છે, ભાઈ? પિતાએ ચિંતાભેર પૂછ્યું. વકીલ પાસે. હવે મોકો આવી ગયો, બાપુજી. મારા છુટકારાની ઘડી આવી પહોંચી. હું એની સાથેના લગ્ન સંબંધથી હવે કાયદાની મદદ લઈ છૂટો થઈ શકીશ. છૂટાછેડાનો કાયદો જે એક જ વાત માગે છે તે મને મળી ગઈ. ઊભો રહે, જરા થોભ, થોડીવાર હેઠો બેસ, ભાઈ. શું છે, કહો.
આપણે વિચાર કરીએ. વિચાર તો હું એક વરસથી કરતો હતો. એક બે દિવસ વધુ વિચાર કરીએ. આના પરિણામ વિચારીએ. આમાં કોની જાંઘ ઉઘાડી થાય છે, આપણી પોતાની કે બીજા કોઈની, તે વિચારીએ. સડેલી જાંઘ હર કોઈની હોય, આપણી પોતાનીય હોય તો પણ ઉપાય છે. તારી ભૂલ છે ભાઈ. સડેલી જાંઘના બવાડા ને દેખાડા ન કરાય. એના ઉપચાર એકાંતે અને ગુપ્તપણે શોભે. હું આવા લગ્નની આખી સંસ્થા પર જ આક્રમણ કરવા માગું છું બાપુજી. હું મારી જાતને જ દૃષ્ટાંત બનાવીને સૌને ચેતવનાર છું. આ સ્વયંવરની માછલાજાળ, આ મિત્રધર્મની હરામખોરી, આ મુક્ત જીવનની દાંભિકતા, એ તમામને હું ઉઘાડા પાડીશ. રહેવા દે ભાઈ, રહેવા દે. એ વીરતા અહીં ઘરની અંદર જ સારી છે. દુનિયા વચાળે જઈને જેવો તું ઊભો રહીશને તેવા જ તારા શૌર્ય હેઠા બેસી જશે. ને મને તું મારી રીતે કામ લેવા દે. તારા જયેશરામ મામાને પણ પૂછી જોવા દે. એ ડાહ્યો માણસ છે, એ માર્ગ દેખાડશે. બાકી બાંધી મુઠ્ઠી ઉઘાડી પડી ગઈ પછી દુનિયા તો ફરી તારી છાતી માથે જ ચડી બેસશે ભાઈ. એક વરસ પૂર્વનો અનુભવ યાદ કર. આપણે જયેશરામને પૂછીને પાણી પીએ. પાછલી પરસાના જમણા પાર્ટીશન પાછળથી એક અવાજ આવ્યો, ગમ ખાવાની ટેવ નહીં ના? હેં હેં, બધી વાતમાં તડ ને ફડ કરવાની જ ટેવ. હેં હેં. આ હાસ્યભર સ્વર અંધા દવે જયેશરામ મામાનો હતો. એ જો બોલ્યો તારો મામો. સાંભળી ગયો લાગે છે, બોલાવું. અલિયા જાની, જરા અહીં આવ તો. જયેશરામે હળવે પગલે કશી જ ઉતાવળ વગર ખોટેખોટો હાથ દિવાલે મૂકતે મૂકતે ને એક બે લથડિયાં ખાતે ખાતે આવી પહોંચીને નીચે બેસી જઈ. અંધાપાનો વેશ કરતી આંખોના મચકારા મારીને પરભારી એક વાર્તાની જ શરૂઆત કરી દીધી. અમારા ગામમાં જુગલકિશોરની દીકરા વહુને દીકરો પાંચ વરસથી આફ્રિકા ગયેલો તેની ગેરહાજરીમાં આ જ રીતે પાછલા આઘા પાછા પડી ગયેલા. પછી મને તેડાવેલો. આવી બાબતમાં આંધળા માણસનું ધ્યાન વધારે પહોંચે. મને તેડાવ્યો ફાગણ સુદ પાંચમી રાતે. મારે જે સલાહ દેવી'તી તે દઈ હું ઘેર આવ્યો ને વળતા દિને પરોઢિયે તો ભાઈ વીરસુત, તારી મામીને બાપડીઓ તેડવા આવી કે હાલો આભડવા જુગલકિશોરના દીકરાની વહુ પાછી થઈ. મેં વિચાર્યું કે શિવ શિવ, કેવી દૈવગતિ! બાપડીને પૂનમે તો ધણી પાસે આફ્રિકા મોકલવી હતી. ફોટોગ્રાફ પણ લેવરાવી લીધો'તો ને પાસપોર્ટ પણ કઢાવી વાળ્યો'તો. આમ બોલીને હું પણ જુગલકિશોરને ઘેર જઈ પોકે પોકે રડ્યો'તો. બાઈ બાપડી મારી નજીકની ભત્રીજી થતી'તી. શું કરીએ ભાઈ? માનવદેહ તો રામચંદ્રજીના કાળમાંયે ક્ષણભંગુર હતો ને જુગલકિશોરના પડકારીને મેં ઊભો કર્યો'તો તે દ્હાડે કે દીકરા જેવી વહુનું જીવતર જેવું ઊજળું હતું તેવું જ હવે તું બાપ ઊઠીને તેનું મૂર્તિયું ઉજાડ મૂર્ખા! ખબરદાર જો વહુની ચેહર પર છાણું પણ લગાડ્યું છે તો. ઘીયે ને સુઘડે બાળવા છે અને પુણ્ય કરવામાં પાછું ન જોતો હોં જુગલા જાની! આ એમ કહી બે ડબ્બા બાઈની ચિતા પર બાળ્યા'તા મેં, ને બે ડબ્બા પોલીસ થાણે પહોંચાડ્યા. તેરમાને દ્હાડે તો આફ્રિકે બેઠેલ દીકરાનું મોં સરખુંયે જોવા વગર પચીસ ઘરના શ્રીફળ આવી ઊભાં. આમ ભાઈને કહું કે રસ્તા તો અનેક છે. સમતાનાં ફળ મીઠાં છે. મૂળ વાત તો આપણા ઘરના માણસને હાથ કરી લેવાની છે. તે પછી આપણા ઘરને ખૂણે આપણે શું કરવું ને શું ન કરવું તે તો આપણા હાથની વાત છે ને? રસ્તા તો અનેક છે. એક જ રાતમાંયે માર્ગ નીકળે ને પંદર વીસ દાડાની મુદત પણ નાખી શકાય. આટલું વ્યક્તિત્વ બજારની વીરસુતના ભાવ-તાલની વાત કરતા વેપારીની ઠાવકાઈથી એક સામટું પૂરું કરીને જ્યારે જયશ્રામ મોંના દાંત ભીંડીને હસતો હસતો ઊંચે જોઈ રહ્યો ત્યારે એને ગલોફામાં દેખાતા રહ્યા સહ્યા દાંત ભોંયરામાં લપાયેલા ડાકુઓ જેવા ભીષણ ભાસ્યા. ઠીક જાની, બહુ થયું. જા બા જા. વીરસુતના પિતાએ મૂંગો ઠપકો દઈને સાળાને વળાવ્યો. ના રે ના, કાંઈ ફિકર નહીં. એમાં ક્યાં હું દુબળો પડી જાઉં છું બાપા? ને વળી મેં એક નીંદર તો કરી પણ લીધી છે. જરૂર પડે તો બોલાવજો. હું તો નખોરા ગરકતો હોઉં ત્યારેય સાદ સાંભળી શકું છું. બિલાડીનાં પગલાંય મને ભર નીંદરમાં સંભળાય છે. ને કશી ફિકર નહીં. માણસને માણસનું કામ ન પડે ત્યારે કોનું? ઢોરનું પડે? સાદ કરજો તમતમારે. મારી ઊંઘની ચિંત્યા કરશો નહીં, કહી રાખું છું. ચાલ ભાઈ ચાલ, તને ઠેકાણે પહોંચાડી જાઉં, નીકર ક્યાંય અથડાઈ પડીશ. એમ કહીને સોમેશ્વર સાથે ગયા. પોતાને સ્થાને પહોંચીને અંધાઈએ બનેવીને કહ્યું. નરાતર જૂઠ હોં દવેજી! અક્ષરે અક્ષર ગોઠવી કાઢેલો. પણ ભાણાને તો મધ જેવું લાગ્યું હશે ને? જા જા રાક્ષસ! ભણેલા ગણેલા એ તારા ભાણેજમાંથી મનુષ્યત્વ જ નીકળી ગયેલું કલ્પો છો? કલ્પતો નથી, એ ભણેલો છે એટલે જાતે હત્યા કરી કે બીજા પાસે કારખાસ્ત કરાવી શકતો નથી. પણ એના અંતરમાં તો ખૂન જ વરસતું હશે દવેજી! પૂછો જઈને, કરો ખાતરી પછી. ફક્ત કોરેટ જતો અટકાવો. આપણે વહુને લઈને વતનમાં પહોંચીએ પછી જોયું જશે. તારી મતલબ શી છે? પુત્રવધૂને પાછી સ્વસ્થતાને સ્થપાયેલી જોવાની? પણ આ એનું પાપ, આ કાંઈ પૃથ્વી ઉપર પહેલું જ પાપ થોડું છે જાનીજી! મનુ મહારાજે સમાજરચના બાંધી તે પછીનું તો એ કરોડને એકમું પાપ હશે. એમાંય પાછા ઘણાખરા તો બામણવાડા ખાતે જ જમે સમજવા.
વધુ પાપમાંથી બચીએ છીએ તે તો અકસ્માત છે. સંજોગોના અભાવનું પરિણામ છે. સંજોગો મળે તો તો તારો વીરસુત પણ વિચારવા જ રોકાય તેમ નથી. શું કહે છે જૂઠાડા? ઠીક કહું છું દવેજી. મારી આંખોનો ઉજાસ કુદરતને હવાલે કરી મેં ખોટનો વેપાર નથી કર્યો. શંભુએ મને અન્ય પ્રકારે જરૂર કરતાં વિશેષ ઉજાસ દીધો છે. હું જાણું છું કે તારી ભદ્રામાં જો જરીકેય કચાશ આવી જશે તો તે દિવસે વીરસુત શું કરી બેસશે? શું કહે છે? ચમકું શીત પડે છે. મેં કાંઈ દુનિયાને પૂરી જોયા તપસ્યા વગર આંખ મીચી હશે? મેં ન કહ્યું તે દ્હાડે કે કંચન વેશ્યાના ગોખે નથી પહોંચી એ જ એની બલિહારી છે. એને હમેલ રહી ગયા એ તો, મારા બાપલા! એક કુદરતના ઘરનો અકસ્માત છે. બાકી તો તું ને હું પણ કાંઈ ઓછા ઊતરે તેવા નથી. અગમ નહીં તો? અગમપણાની તો હું વાત જ કરું છું ને? મુદ્દાની વાત કરને જટભાઈ, શું કરવું? તું શું ત્યારે એમ ઈચ્છે છે કે વહુને હજીયે બચાવવી? જો એ ફરીને સાચેસાચ વહુ બનતી હોય તો? ને વીરસુતનો વિફરાટ ન શમે તો? એટલે એ શું કરે? અદાલતે ચડે? તો આપણે સાહેદી દઈએ કે કે આ બાળક બીજા કોઈનું નહીં પણ અમારા વીરસુતનું જ રહ્યું છે. જૂઠ્ઠી સાહેદી. જગતમાં કશું જ સત્ય છે ખરું? આપણે તો વીરસુતને આટલો ડારો જ દેવાનો છે ને? હું પૂછું છું કે જાની, તને કંચન વહુની આટલી દયા કેમ આવે છે? દયા મને કદી આવે એમ તમે મારા કામો ઉપરથી કલ્પી શકો છો દવેજી? નહીં તો હાવ? આ તો બધા બાપા દિલને બહલાવવા ખેલ છે. બાકી તો તમને ખબર નહીં હોય દવેજી, પણ એક વાત કરું, પેટમાં રાખજો એમ કહેવાનું કાંઈ કારણ નથી, કેમકે ઘણા જાણે છે. વીરસુતની મામીને હું પરણીને આવ્યો ને તે દ્હાડે બાપડીને ત્રણ મહિના ચડેલા હતા. મારા બાપે જ મને કહેલું કે મૂંગો મૂંગો પરણી આવને ભાઈ, બામણીની દીકરીનો આત્મા આશીષ દેશે તો ઘરના તુલસી લીલા રહેશે. આ એમ છે બધી બાબસ્તા. મને કે એને જાણે કોઈએ માર્યા ઝૂંટ્યા વગોવ્યા, ગાળભેળ દીધી, નાતમાંથી તારવ્યા. ચોરીને ચીકણું તો આપણે જ કરીએ છીએ ને પછી કહીએ છીએ એ અધર્મ. ઠીક, મૂંગો મરી રે જે હવે ભાઈ, ને વીરસુત ન માને તો મારી ભેરે રે રહેવા તૈયાર બેસજે. બીજી કાંઈ તૈયારી મારે કરવી છે? અહીં થૂંકું છું તેને બદલે હવે વળી તું લઈ જઈશ તે જગ્યાને બગાડીશ. મારે થોડું ઉપડવું છે. મને ક્યાં મૂતરડા ગોદડામાં નીંદર નથી આવતી. તૈયાર છું. Thanks for watching. Please subscribe my channel. Thank you.